ઉત્તર પ્રદેશમાં પોલીસ ભરતીનું Paper Leak થયું હતું, જેના તાર હવે ગુજરાત સુધી પહોંચ્યા છે. આ પેપર જે લીક થયું હતું તે અમદાવાદમાં છપાયા હતા અને અહીંથી આ Paper Leak થયું હોવાનું ઉત્તર પ્રદેશની પોલીસની તપાસમાં સામે આવ્યું છે. નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. UP police ભરતીનું Paper Leak થયું હોવાનું બહાર આવ્યું હતું, જેની તપાસ કરી રહેલી એસટીએફની તપાસમાં સામે આવ્યું છે કે આ પેપર અમદાવાદમાં છપાયા હતા અને આ પછી પેપર સીલબંધ બોક્સમાં યુપી મોકલવા માટે અમદાવાદની ટ્રાન્સપોર્ટ કંપનીને મોકલવામાં આવ્યા હતા અને અહીંથી જ આ કર્મચારીઓએ Paper Leak કર્યું હતું. ડીજીપી પ્રશાંત કુમારે શુક્રવારે એક પ્રેસ કોન્ફરન્સમાં માહિતી આપી હતી કે આ કર્મચારીઓએ સીલબંધ બોક્સ તોડવા માટે પટનાથી નિષ્ણાંતને બોલાવ્યા હતા અને બોક્સ તોડીને પેપર કાઢ્યા હતા, ફોટોગ્રાફ્સ લીધા હતા અને નકલ કરનારા માફિયાઓને મોકલ્યા હતા. હાલમાં એસટીએફે ટ્રાન્સપોર્ટ કંપનીના બે કર્મચારીઓ સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આ સિવાય પટનાના ડોક્ટરની પણ અટકાયત કરવામાં આવી છે. સાંભળો ડીજીપીએ શું કહ્યું.
आरक्षी भर्ती परीक्षा दो हज़ार तेईस दिनांक सत्रह फरवरी और अठारह फरवरी दो हज़ार चौबीस को आयोजित की गई थी, जिसको शासन के द्वारा पूरी प्रक्रिया को निरस्त कर पुनः छह महीने के बाद इसको कराए जाने के निर्देश प्राप्त हुए थे तथा ये पूरा प्रकरण की जांच यूपीएसटीएफ को दी गई थी, जिससे कि इसमें इन्वॉल्व लोगों को जिन्होंने भी गड़बड़ी की है उस तक पहुंचा जा सके, इस केस का पर्दाफाश किया जा चुके किया जा सके। इस संबंध में एसटीएफ ने बहुत ही अच्छी तरीके से कार्रवाई की और इस पूरे केस का सफल अनावरण किया गया, जिससे कि हम लोग वहां तक पहुंच पाए कि प्रश्न पत्र कहां से और किसने लीक किया। इस संबंध में कुल एक सौ अठहत्तर अभियोग पंजीकृत उत्तर प्रदेश के विभिन्न जिलों में हुए थे, जिसमें से तीन सौ छियानवे लोगों की गिरफ्तारी पहले ही की जा चुकी थी।
UP police ભરતી પરીક્ષા સત્તર અઢાર ફેબ્રુઆરીના રોજ યોજાઈ હતી ને તેમાં લગભગ ચાલીસ લાખ ઉમેદવારોએ હાજરી આપી હતી. આ Paper Leak થયા બાદ રાજ્યભરમાં દેખાવો થયા હતા અને સીએમ યોગીએ ભરતી પરીક્ષા રદ કરી હતી. આ સાથે સરકારે છ મહિનામાં ફરીથી પરીક્ષા લેવાનો નિર્ણય પણ કર્યો હતો. ડીજીપીએ કહ્યું કે રાજીવ નયન માસ્ટરમાઇન્ડ હતો આ પેપર લીકમાં અને તે આરઓ અને એઆરઓ પેપર લીકમાં પણ સામેલ હતો. રાજીવ નયન મિશ્રા પેપર લીકનો માસ્ટરમાઇન્ડ છે, તે હજી ફરાર છે અને તેની ભૂમિકા અંગે પોલીસે જણાવ્યું છે કે તેની ધરપકડ બાદ માહિતી આપવામાં આવશે. પોલીસ ભરતી Paper Leak કેસમાં એકસો ને ઇઠ્યોતેર એફઆઈઆર નોંધવામાં આવી છે અને અત્યાર સુધીમાં ત્રણસો ને છન્નું લોકોની ધરપકડ કરવામાં આવી છે. ઉત્તર પ્રદેશમાં પોલીસ ભરતીના પેપર લીકમાં અમદાવાદનું કનેક્શન સામે આવતા વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ પણ પ્રતિક્રિયા આપી છે. સાંભળો તેમણે શું કહ્યું.
ફરી એક વખત જે પેપર લીકેજની ઘટના એ સામે આવી હતી કે ભાઈ યુપી એટલે કે ઉત્તર પ્રદેશની અંદર જે પોલીસ કોન્સ્ટેબલનું પેપર હતું તે લીક થયું હતું. પરંતુ ચોંકાવનારો ખુલાસો હવે થઈ રહ્યો છે કે પેપર લીકના જે માફિયાઓ હતા ને એ ગુજરાતમાં હતા, અને આ પેપર લીકેજમાં કનેક્શન પણ કહી શકાય કે ગુજરાતની અંદર એને પ્રિન્ટિંગ પ્રેસ કરવામાં આવ્યું હતું અને એ પ્રિન્ટિંગ પ્રેસમાંથી જ્યારે આ પેપર ટ્રાન્સપોર્ટ દ્વારા બહાર મોકલવામાં આવતું ત્યાંથી એ લઈને પેપર જે છે એ લીક થયું હતું. તમે વિચારો કે યુપીનું પેપર એ ગુજરાતમાંથી લીક થાય છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં ચોવીસ ચોવીસ પેપરો લીક થઈ ચૂક્યા છે, જેમાં ચૌદ સ્પર્ધાત્મક પરીક્ષાના પેપર અને ત્યારબાદ બોર્ડ છે અથવા તો કહી શકાય કે યુનિવર્સિટીના બીજા અન્ય દસ પેપરો એ ગુજરાતમાંથી લીક થઈ ગયા હતા. એટલે વાસ્તવિક રીતે ગુજરાત મોડલ છે ને એ Paper Leak મોડલ છે, કેમ કે ગુજરાતની અંદર સૌથી વધારે Paper Leak થઈ રહ્યા છે. એ જ રીતે જોવા જઈએ તો થોડા દિવસ પહેલા જ આપણા દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ એવું કહેતા હતા કે પેપર લીકેજના માફિયાઓને કોઈને છોડવામાં નહીં આવે, પાતાળમાંથી ગોતી અને અમે એનો હિસાબ કરીશું. તો હવે તો પાતાળમાં જવાની જરૂર જ નથી, ગુજરાતમાં જ છે. તો આ પેપર લીકેજના માફિયા ઉપર ઝડપથી હિસાબ કરવામાં આવે અને જે પણ પેપર લીકેજના જે માફિયાઓ છે, અને કહેવામાં તો એવું પણ આવતું હતું કે ભાઈ વર્તમાન જે રાજ્ય સરકારો છે એ કહી શકાય કે એ યુવાનોને અવસર નહીં પરંતુ ધોકો આપી રહી છે અને પેપર લીકેજ સાથે જે તે રાજ્ય સરકારના જે સત્તા પક્ષો હોય છે જોડાયેલા હોય છે. તો અત્યારે યુપીમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને દેશમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. તો આટલા આટલા પેપરો લીકેજ કેમ થઈ રહ્યા છે, કોનું કનેક્શન છે? અને આ જે કનેક્શન છે તો એમાં શું વાસ્તવિક રીતે જે મોટી માછલીઓ છે, જે મોટા બાગડ બિલ્લાઓ છે, શું ખરેખર ત્યાં સુધી એના તાર પહોંચશે ખરી? કેમ કે પેપર લીકેજનું જે પ્રિન્ટિંગ પ્રેસ હોય એ ગુજરાતમાં જ શા માટે? યુપીના પેપર છે તો યુપી પાસે શું સરકારી પ્રેસો નથી? અને સરકારી પ્રેસો પાસે શા માટે પેપર છપાવવામાં નથી આવતા એ મુખ્ય પ્રશ્ન છે.
કેમ કે આપણે બજેટ જો સરકારી પ્રિન્ટિંગ પ્રેસમાં છપાવતા હોય તો જે પેપરો છે જેમાં વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે જે સંકળાયેલો જે મુદ્દો છે તે આપણે સરકારી પ્રેસમાં કેમ નથી છપાવતા? એટલે આ ઘણા બધા જ એવા પ્રશ્નો છે. એમાં ફરીથી ગુજરાત મોડલ એ આખા દેશમાં ચર્ચાનો વિષય બન્યો છે. કેમ કે યુપીનું જે ઓગણપચાસ લાખ ઉમેદવારો જે પરીક્ષા આપી હતી એ પરીક્ષાનું પેપર અમદાવાદમાંથી લીક થયું એવી વાતો સામે આવી રહી છે. એટલે આશા રાખીએ જે રાજસ્થાનની એક સભામાં બહુ મોટી મોટી ફાંકા ફોજદારી વાતો કરતા હતા કે પેપર લીકેજના માફિયાઓને છોડવામાં નહીં આવે, તો જોઈએ છીએ કે પેપર લીકેજના માફિયાઓને કઈ રીતે પકડવામાં આવે છે અને ક્યાં સુધી આ ચમરબંધીઓ છે એ ચમરબંધીઓને છોડવામાં નથી આવતા. આશા અપેક્ષા એ જ કે ઝડપથી જે પણ લોકો પેપર લીકેજની ગેંગ સાથે સંકળાયેલા છે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય.
યુવરાજસિંહ જાડેજાએ કહ્યું કે ઉત્તર પ્રદેશમાં Paper Leak થયું તેના માફિયાઓ ગુજરાતમાં હતા. આ પેપર અમદાવાદમાં છપાયું હતું અને ટ્રાન્સપોર્ટ કરતી વખતે આ Paper Leak થયું. ગુજરાતમાં અત્યાર સુધીમાં ચોવીસ Paper Leak થયા છે અને ગુજરાત મોડલ એ હવે Paper Leak મોડલ બની ગયું છે. ત્યારે હવે ઉત્તર પ્રદેશના પેપર લીકનો કેસ અમદાવાદ સુધી પહોંચ્યો છે, તેની તપાસમાં કોના કોના નામ આવશે તે હવે જોવાનું રહ્યું. આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.